પ્રથમના 24મા વચનામૃતની અંદર બ્રહ્માનંદ સ્વામી મહારાજની પાસે પ્રશ્ન પૂછે છે. મહારાજને કહે છે કે મહારાજ, આ પણ મહારાજને સંતોની વચ્ચે કહે છે, મહારાજ અંતરમાં આપના સ્વરૂપનો એટલે કે ભગવાનના સ્વરૂપનો નિશ્ચય યથાર્થ છે, મને નિશ્ચયમાં કોઈ ડાઉટ નથી. બીજી વાત એ કહે છે કે કોઈ પદાર્થમાં, કોઈ વિષયમાં મારી ઇન્દ્રિયો તણાતી નથી. આવું કહેવું એટલે આ બધા આજુબાજુ રહેવાવાળા, સાથે રહેવાવાળા છે, અહીં ખોટું ના ચાલે. અને એની વચમાં કહે છે કોઈ ઇન્દ્રિયોમાં, કોઈ વિષયમાં ઇન્દ્રિયો તણાતી નથી, રૂપમાં નહીં, રસમાં નહીં, કોઈ વિષયમાં નહીં. ત્રીજી વાત કરે છે, અંતરમાં કોઈ ભૂંડો ઘાટ થતો જ નથી, અંતરમાં કોઈ ખરાબ વિચાર નથી આવતો. આટલી વાત કરીને પછી કે છે પણ છતાંય અંતરમાં સૂનું સૂનું રહ્યા કરે છે, એનું શું કારણ છે? હવે આ લેવલનો એક પ્રશ્ન તમે દુનિયામાં શોધી કાઢો કે એક તો પૂછનારા આવા હોય કે જે ખરેખર આ કક્ષાએ બેઠા હોય, એમને એમ તો મહારાજની સામે કહેવાય નહીં. અને એટલું કહ્યા પછી પોતાની ખામી કેવી છે, મહારાજની પાસે પોતાની ખામી કેવી છે? પોતે 60 સંતોના મંડળધારી છે, સદગુરુ છે, પણ એમને એવું નથી કે મારા આ વચનો સાંભળીને બીજાને કેવું થશે. કેટલી નિર્મળતા આપણને દેખાય છે, કેટલું પારદર્શક એમના સંવાદોમાં એમ દેખાય કે જાણે આખું આપણે આ પરમહંસોનું હૃદય વાંચી શકીએ. એ નિર્મળતા આપણા વચનામૃતમાં પડેલી છે, એ નિર્મળતા આપણા સંપ્રદાયમાં પડેલી છે, એ નિર્મળતા આપણી પરંપરામાં પડેલી છે. ગુણાતીતાનંદ સ્વામીના વખતની અંદર આચાર્ય રઘુવીરજી મહારાજ આચાર્ય છે, આખા સંપ્રદાયના વડા કહેવાય એવા આચાર્ય છે. પણ ગુણાતીતાનંદ સ્વામી પાસે એમણે અંતર ખોલીને વાત કરી. ઘરભંગ થયા હતા, એમના ધર્મપત્ની ધામમાં ગયા હતા, એટલે એમણે કીધું કે સ્વામી, બધા મને કહે છે કે તમે બીજી વાર લગ્ન કરો, તો મારે લગ્ન કરવા કે ન કરવા? તો ગુણાતીતાનંદ સ્વામીએ પણ આદરપૂર્વક એમને કહ્યું કે આપની શું મરજી છે? તો રઘુવીરજી મહારાજ કે સ્વામી, આમ તો મને સંસારમાં ફરી પડવાનું મન નથી, પણ હજી દેહભાવ છે એટલે અંતરની અંદર તો ઘાટ થયા કરે છે. એમને હૃદય ખોલીને ગુણાતીતાનંદ સ્વામી પાસે નિષ્કપટ થઈને વાત કરી. ગુણાતીતાનંદ સ્વામી એમને કહ્યું, સ્વામી કે તમે જુનાગઢ આવો અને જો તમારી ગ્રંથિઓ ન ગાળો તો હું ગુણાતીત નહીં. તમારા અંતરની ગ્રંથિઓ ગાળવા માટે તીર્થવાસી થઈને આવો. અને રઘુવીરજી મહારાજે ખરેખર આચાર્ય પદ છોડી દીધું, ભગવત પ્રસાદજી મહારાજને ગાદી સોંપી દીધી, ગુણાતીતાનંદ સ્વામી પાસે તીર્થવાસી થઈને રહ્યા, શુદ્ધ હૃદયથી સ્વામીનો સમાગમ કર્યો. અને રઘુવીરજી મહારાજને નહીં, આખા સત્સંગને પ્રતીતિ થઈ કે રઘુવીરજી મહારાજનું અંતર ગુણાતીત રૂપ થઈ ગયું છે, એવો બધાને અનુભવ થયો. સચ્ચાઈ અહીં આગળ સીધી સ્થિતિની વાતો છે, અહીં આગળ હૃદય શુદ્ધ નિર્દંભપણાની વાત છે અને સામે એવો અનુભવ બધાને થાય છે.
અમારે સારંગપુરની અંદર ધર્મ સ્વરૂપ સ્વામી હતા. થોડાક 2-4 વર્ષ પહેલાં જ પોતે ધામમાં ગયા, પણ એમને બધા સંતોએ જોયેલા હતા. એકદમ ભજની સંત હતા અને એકદમ નિર્લેપ સંત, અલમસ્ત આનંદમાં રહેવાવાળા હતા. વર્ષો સુધી એમણે સારંગપુરમાં ઠાકોરજીની પૂજારીની સેવા કરેલી. વૃદ્ધ થયા પછી પોતે આખો દિવસ ભજન ભક્તિમય રહેતા. પણ એમણે દીક્ષા લીધેલી 1956ની સાલમાં. દીક્ષા લીધા પછી શરૂઆતના વર્ષોમાં જ્યારે સારંગપુર પોતે સેવામાં જોડાયા, એ વર્ષો દરમિયાન યોગીજી મહારાજ ત્યાં ઝાલાવાડના વિચરણમાં આવ્યા હતા અને પછી એ બાજુના ગામડાઓમાં ફરતા હતા. એમાં હસ્તા નામનું ગામ છે ધંધુકા પાસે, તો ત્યાં પોતે પધાર્યા હતા વિચરણમાં. અહીંથી પણ સંતો દર્શન માટે ગયા હોય તો એમાં ધર્મ સ્વરૂપ સ્વામી પણ પોતે ગયા હતા અને ત્યાં યોગી બાપાનો લાભ લીધો. પછી યોગી બાપા તો ત્યાંથી જુદા પડવાના હતા અને આ સંતો પાછા આવવાના હતા. યોગી બાપા જ્યારે વિદાય લેતા હતા ત્યારે યોગી બાપા ગાડીમાં બેસતા હતા, એ પહેલાં એમની પાસે ગયા અને એમની પાસે જઈને પોતે કીધું કે બાપા, હું નિયમ ધર્મ બરાબર દ્રઢપણે પાળું છું, પણ અંતરમાં સંકલ્પ વિકલ્પ જગતના બહુ થાય છે. આ વાત એમણે યોગી બાપાને કરી. ધર્મ સ્વરૂપ સ્વામી કેવા હતા, અમે એને છેલ્લે સુધી બધા સંતોએ જોયા છે કે એ પોતે છે ને બહુ જ સીધી લાઈનના સંત હતા અને એમના કોઈ વખાણ કરે એને ગમે જ નહીં, અને એમને કોઈ કહે કે આશીર્વાદ આપો તો એવું એમને ગમે જ નહીં. એ પોતે એકદમ નિર્માની હતા. તો આ પ્રસંગ એમની પાસેથી અમારે વિડીયો રેકોર્ડિંગ કરવું હતું, પણ ધર્મ સ્વરૂપ સ્વામી કોઈ દિવસ પકડાય નહીં, એ અમને વાતો કરે. તો છાના છાના કેમેરો ગોઠવીને એમની પાસે આ પ્રસંગ બોલાવ્યો સંતોએ, અને પછી એમણે આ પ્રસંગ કહ્યો. એમના શબ્દોમાં કહું છું કે એ વખતે યોગી બાપા પાસે એમણે વાત કરી કે બાપા, મને આ દુઃખ બહુ આપે છે, અંતરના દોષો દુઃખ આપે છે. ત્યારે યોગી બાપા એકદમ કરુણાભીના થઈ ગયા અને યોગી બાપા એકદમ જાણે દોષને ઉદ્દેશીને કહેતા હોય ને, સ્વભાવને ઉદ્દેશીને કહેતા હોય ને, કામ દોષને ઉદ્દેશીને કહેતા હોય ને, એમ યોગી બાપાએ એકદમ પડકાર કર્યો કે હરામખોર, અમારા સાધુને દુઃખ આપે છે, જા ભાગ અહીંથી. અને ધરમસ્વામી આ વાત કરતાં કરતાં એટલા બધા ઉમંગમાં આવી જાય, જ્યારે જ્યારે વાત કરે એ કહે કે યોગી બાપાના એક વચને ભાલના રણમાં ભાગ્યો તે ભાગ્યો, ફરી ક્યારેય પાછો આવ્યો નહીં. અહીં નિર્મળતા છે, અહીં નિર્દંભપણું છે, અહીં નિષ્કપટપણું છે. જેવો અંદર છે એવું બહાર છે, અને સામે બહાર એવા સત્પુરુષ છે કે જે આપણને નિર્દોષ કરી શકે એવા છે. એટલે આપણી સમગ્ર ગુણાતીત ગુરુ પરંપરામાં શું દેખાય છે? નાની વસ્તુની અંદર પણ દેખાવ કરવા જેવી વસ્તુ કોઈ દિવસ એમના જીવનમાં આવે નહીં. એ ઉલટાના પોતાની મોટપને, પોતાના ગુણોને, પોતાના ઐશ્વર્યને, પોતાની મોટપને ઢાંકીને વર્તે અને દેખાડવાની વાત તો એમાં હોય જ ક્યાંથી. મહંત સ્વામી મહારાજના જીવનમાં તો આ બધાએ પહેલેથી આપણે જોયું છે. હમણાં જ્યારે બાપા ધામમાં પધાર્યા 2016ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ, પછી તરતની પેલી પ્રેસ કોન્ફરન્સ હતી અને બધા જ મીડિયા સામે હતા અને મહંત સ્વામી મહારાજનો પહેલો ઇન્ટરવ્યૂ જાહેરની અંદર લેવાતો હતો. પણ એ ઇન્ટરવ્યૂની અંદર જ્યારે મહંત સ્વામી મહારાજને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમારો પ્રમુખ સ્વામી મહારાજ સાથેનો યાદગાર પ્રસંગ તમે કહો, તો મહંત સ્વામી મહારાજે કેવો પ્રસંગ પસંદ કર્યો કે જેમાં પોતાની ન્યૂનતા દેખાય, ગુરુની અધિકતા દેખાય અને પોતાની ન્યૂનતા દેખાય એવા શબ્દો, એવો પ્રસંગ એમણે કહ્યો. અને એમણે કહ્યું કે યોગી બાપાના વખતની અંદર પ્રમુખ સ્વામી મહારાજ એ પોતે અમદાવાદ આવ્યા હતા અને મહંત સ્વામી મહારાજ પોતે યુવક તરીકે હતા, વિનુભાઈ તરીકે, એ પણ કિશોર અવસ્થામાં હતા અને પ્રમુખ સ્વામી મહારાજની સાથે અહીં આંબલીવાળી પોળના મંદિરમાં રોકાયા હતા. પછી જ્યારે અહીંથી એમને ટ્રેનમાં આગળ જવાનું હતું વડોદરા બાજુ અને સાથે નીકળ્યા, ટ્રેન સ્ટેશન પર પહોંચ્યા, ટ્રેનમાં બહુ ગીર્દી હતી, ક્યાંય બેસવાની જગ્યા નહોતી. એક જગ્યાની અંદર થોડીક જગ્યા દેખાણી એટલે એમાં બધો સામાન મૂક્યો, પોટલા મૂક્યા, પછી એમને બેસાડ્યા અને પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે તમે બેસો, હું જોઉં છું કે ટ્રેનમાં બીજે ક્યાંક ડબ્બામાં જગ્યા હોય તો. તો એમને બેસાડી અને પ્રમુખ સ્વામી મહારાજ પોતે ગયા બીજા ડબ્બાને જગ્યા જોવા માટે અને બીજી એક સારી જગ્યા મળી કે જ્યાં વધારે સારી મર્યાદા સચવાય એમ હતી. એટલે પ્રમુખ સ્વામી મહારાજ પાછા આવ્યા અને પછી કીધું ચાલો જગ્યા મળી ગઈ છે, એટલે એમને લઈ એમને સાથે લીધા અને પછી જ્યાં નવી જગ્યા હતી ત્યાં ડબ્બામાં જઈને બેઠા અને જ્યાં ત્યાં પહોંચ્યા અને બેઠા એવા પ્રમુખ સ્વામી મહારાજે એમને પૂછ્યું વિનુભાઈને કે તમારી થેલી ક્યાં? તો એ થેલી ભૂલી ગયા હતા જે જૂની જગ્યા હતી ને. તો સ્વામી કહે કે બેસો, હું તમારી થેલી લઈ આવું છું. એમ એમને બેસાડીને પ્રમુખ સ્વામી મહારાજ પાછા થેલી લેવા ગયા પોતે અને થેલી લઈને આવે. આ પ્રસંગ એમણે જાહેરમાં કહ્યો અને પછી એ બોલ્યા કે કોણ ગુરુ ને કોણ ચેલો. પછી સ્વામી કહે કે મારે સેવા કરવાની હોય એને બદલે સ્વામી મારી સેવા કરવા માંડ્યા. હું બુદ્ધુ, સ્વામી પોતાના માટે આ શબ્દ, હું બુદ્ધુ, મને આટલી, અને પછી એટલું નહીં, મહંત સ્વામી કે હું નાલાયક, મને આટલી ખબર ન પડે કે મારે ગુરુની સેવા કરવાની હોય. હવે ગુરુ પદે આવ્યા છે, લાખો લોકો હવે એમના પોતે એમના હૃદયમાં વિરાજમાન થયા છે અને જાહેરની અંદર વાત કરે છે, પણ પોતાની કેમ કરીને ખામી બતાવવી અને ગુરુની કેમ કરીને મહત્તા બતાવવી, આ આપણી ગુરુ પરંપરા છે. નહીંતર તો એવા બીજા પ્રસંગો ઘણા મળે એમ હતા કે જેમાં પ્રમુખ સ્વામી મહારાજે મહંત સ્વામી મહારાજને આગળ કર્યા હોય, એમનો મહિમા ગાયો હોય, એમને હાર પહેરાવ્યો હોય ને એવા પ્રસંગો ઘણા બધા હતા. તો એવું કંઈક કહી શકત, પણ એવો પ્રસંગ એમણે ન કહ્યો.